નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં મારી લેખન પોથી જે બુક આપવામાં આવેલી છે તેમાં પેજ નંબર અઠાવન પર ગીત લેખન આપેલ છે, જેની અંદર આપણે મિત્રો એક ગીત લખીશું જેનું નામ છે એક ઝાડ માથે ઝુમખડું. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું ગીત છે. એની વાત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, ગીત લેખન કરીએ. ગીતનું નામ છે એક ઝાડ માથે ઝુમખડું. સરસ મજાનું ઝવેરચંદ મેઘાણી દ્વારા લખેલું લોકગીત છે. મિત્રો, શરૂઆત અહીંથી આપણે કરીશું કે એક ઝાડ માથે ઝુમખડું, ઝુમખડે રાતા ફૂલ રે, ભમર રે રંગ ડોલરિયો. એક સરોવર પાળે આંબલિયો, આંબલીએ ઝૂલતી ડાળ રે, ભમર રે રંગ ડોલરિયો. એક આંબા ડાળે કોયલડી, એનો મીઠો મીઠો સાદ રે, ભમર રે રંગ ડોલરિયો. એક નરને માથે પાઘલડી, પાઘડીએ ફૂમતા લાલ રે, ભમર રે રંગ ડોલરિયો. એક ભાલે કંકુ ચાંદલિયો, એના રાતા રાતા તેજ રે, ભમર રે રંગ ડોલરિયો. સરસ મજાનું મિત્રો ઝવેરચંદ મેઘાણી દ્વારા લખેલું લોકગીતની આપણે અહીંયા પેજ નંબર અઠ્ઠાવન ઉપર વાત કરી. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.